તમામ રોગોનું મૂળ એટલે કબજિયાત, પરંતુ તે કબજિયાતનું મૂળ કયું એ આપણને ખબર નથી. આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે તમામ રોગોની જે જનની છે, તમામ રોગોનું જે મુખ્ય સૌથી કારણ છે તે છે પાચન અગ્નિની મંદતા. ભૂખ લાગે ત્યારે આપણે નથી કહેતા કે મમ્મી પેટમાં લાઈ બળે છે. આ લાઈ એટલે શું? એ જ એટલે અગ્નિ. આપણા મનમાં એક ભ્રમ છે કે સૂંઠ હંમેશા ગરમ પડતી હોય છે, ક્યારેય ગરમ પડતી હોતી નથી. એટલે એ ભ્રમ ના રાખીએ કે આદુ આપણે ખાશું ને આપણને એસિડિટી થશે, ક્યારેય નહીં થાય. ઉપવાસમાં આપણે બટાકા ખાવા લાગ્યા, વેફર ખાવા લાગ્યા, ઉપવાસના દિવસોની અંદર નોર્મલ ભોજન કરતા હેવી ભોજન કરવા લાગ્યા. આપણા માટે ઉપવાસ એટલે શું? તો બસ નોર્મલ ભોજન કરતા અલગ પ્રકારનું ભોજન કરવું એટલે ઉપવાસ. આપણે તમામ ગુજરાતીઓ સવારના નાસ્તામાં ચા, ચા ને ચા ખૂબ લેતા થયા છે. આપણા શરીરની અંદર સવારના સમય દરમિયાન એવી કોઈ પણ વસ્તુ લેવી જોઈએ કે જે હાઈલી અલ્કલાઇન હોય. એમાં એક ચમચી જો તમે મરચું વાપરો છો તો તેની માત્રા પચાસ ટકા કરીને ઘટાડીને એની તીખાસની પૂર્તિ કાળા મરી સાથે કરવાનો આગ્રહ રાખો. આપણા શરીરની અંદર તેર પ્રકારના અગ્નિ હોય છે. આપણા સા-, આપણા શરીરની જે સાત ધાતુ છે તેની સાત અગ્નિ, પંચમહાભૂતોથી આપણે આ શરીર બન્યું છે તેના પાંચ અગ્નિ, સાત ને પાંચ બાર. એક સૌથી મહત્વની અગ્નિ એટલે જઠરાગ્નિ. બીજી બાર અગ્નિથી ભલે આપણે પરિચિત નહીં હોઈએ, પરંતુ આ એક જઠરાગ્નિથી આપણે બધાય પરિચિત હશું. પાચન શક્તિ વધારવા માટે કેવા ઉપાય કરવા, કેવી પરેજી કરવી, કેવા ખાનપાન કરવા અને કેવી એવી નાની નાની આદતોનું પાલન કરીએ જેથી કરીને આપણી પાચન અગ્નિ મજબૂત થઈ શકે અને આપણે ઘણી બધી સમસ્યાઓથી બચી શકીએ. તો આજના વિડીયોમાં એવી પાંચ એવી મુખ્ય વસ્તુની વાત કરવી છે જે આપણી પાચન અગ્નિને મજબૂત બનાવે છે અને અનેક બીમારીમાંથી આપણને બચાવે છે. તો પાચન શક્તિ વધારવા માટેનો સૌથી મહત્વનો અને પહેલા નંબરનો ઉપાય આપણે શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી અજમો નાખવાનો છે, અડધી ચમચી જીરું નાખવાનું છે અને અડધી ચમચી વરિયાળી નાખવાની છે. આ ત્રણેય વસ્તુ નાખીને પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળી ઉકળીને એક ગ્લાસનું અડધો ગ્લાસ એટલે કે બસો ગ્રામનું સો ગ્રામ પાણી થઈ જાય. આ જે પાણી તમે તૈયાર કરીને રાખ્યું છે આ પાણીને સવારે, બપોરે અને સાંજે જ્યારે પણ તમે ભોજન લો છો ત્યારે તેત્રીસ, તેત્રીસ અને તેત્રીસ એટલે કે આ પાણીના ત્રણ ભાગ કરીને તમારે લેવાનું છે. સો ગ્રામના તમે ત્રણ ભાગ કરીને લેવાનો આગ્રહ રાખો ને જ્યારે પણ આ પાણીને આપણે જમ્યા પછી પીએ ત્યારે થોડી માત્રામાં એને ગરમ કરીને લેવાનું છે. બનાવવાનું એક જ વાર છે ને લેવાનું ત્રણ વાર છે, પરંતુ જ્યારે પણ આનું સેવન કરીશું થોડી માત્રામાં એને હુંફાળું ગરમ કરીને પછી ખાસ લેવાનો આગ્રહ રાખી. હવે આ પાણી કરશે શું? મરચા સિવાયની તીખાસની અંદર જેટલી જેટલી ક્રમશઃ વસ્તુ આવે છે તેમાં અજમો એક એવી વસ્તુ છે જે સ્વભાવે તીખો હોવા છતાં પણ એ આપણા શરીરની અંદર વધેલા વાયુને દૂર કરવા માટે ખૂબ સક્ષમ રીતે કાર્ય કરે છે.
સલાઈવાનું સિક્રેશન કરવા માટે, પાચન અગ્નિ વધારવા માટે જે ખૂબ જરૂરી છે તેમાં અજમો ખૂબ મદદગાર સાબિત થાય છે. જીરુની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં ફાઇબર્સ મૂક્યા છે, જે લીધેલા ભોજનને પચાવે છે અને મળ નિષ્કાસનની ક્રિયા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. વરિયાળી સ્વભાવે શીત છે, સ્વભાવે ઠંડી છે અને એના કારણે અજમાની જે કે ઉષ્ણતા છે તે આપણને નડશે નહીં. આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન થાય છે ત્યારે ગમે તે ઉંમરના લોકો, ગમે તે પ્રકૃતિના લોકો અને ગમે તે ઋતુની અંદર આનું જો આપણે સેવન કરવાનું રાખીએ તો તે આપણી પાચન અગ્નિને મજબૂત કરવા માટે ખૂબ સારી રીતે કાર્ય કરે છે. તુરંત પ્રશ્ન થાય કે કોઈ નાના બાળકો હશે એને નહીં ભાવે, એ નહીં લઈ શકે, તો શું કરી શકાય? આજે કે આપણે અજમા, જીરું અને વરિયાળીનો ઉકાળો કર્યો છે તે એક વ્યક્તિનું માપ છે. આ એક વ્યક્તિના પાણી પ્રમાણે આ પાણીથી તમે રોટલી ભાખરીનો લોટ પણ બાંધી શકો. આ પાણીથી તમે શાકનો વઘારમાં પણ આ પાણીને નાખી શકો. આ પાણીને દાળમાં પણ નાખી શકો. ઉદ્દેશ એ છે કે આ અજમા, જીરું, વરિયાળીથી ઉકળેલું પાણી વ્યક્તિના શરીરની અંદર ભોજન પછી અથવા તો ભોજનની સાથે જવું જોઈએ. આ જે ત્રણેય વસ્તુ છે એનો સારી રીતે પાવડર કરીને તમે રોટલી બનાવો, ભાખરી બનાવો, તેની અંદર પણ જો નાખીને સેવન કરવામાં આવે તો તમને સ્વાદ પણ આપશે અને લીધેલું ભોજન પચાવવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તો અજમા, જીરું, વરિયાળીનો ઉકાળો તમને જેવી રીતે ફાવે, પાવડર ફોર્મમાં ભાવે, ઉકાળા રૂપમાં ભાવે, તમે રસોઈમાં પાણીને નાખી શકો, પરંતુ એ શરીરની અંદર જાય તેવા તમામ પ્રયત્નો કરવામાં આવે તો તે જઠરાગ્નિને ખૂબ મજબૂત કરે છે અને લીધેલું ભોજન પચાવવા માટે આ ઉકાળો ખૂબ મદદગાર સાબિત થાય છે. બાળકના ઉકાળો ખાસ પાવો જોઈએ, કારણ કે આપણા વડવાઓ કહેવત કહીને ગયા છે, બારે બુદ્ધિ અને સોળે શાન, જેવું ખાશો અન્ન તેવું થાશે મન, જેવો કરશે સંગ તેવો ચડશે રંગ, જેવું પીશો પાણી તેવી થશે વાણી. તો ભોજન, પાણી અને સંગનું એટલું બધું મહત્વ છે. અજમા, જીરું અને વરિયાળી એ ત્રણેય વસ્તુનો સંગ થાય છે ત્યારે બાળક જ્યારે કન્સ્ટ્રક્શન પીરિયડમાં હોય, એની હાઇટ વધતી હોય, માંસપેશીઓ વધતું હોય, આવા સમય દરમિયાન આ ઉકાળો બાળકના શરીરની અંદર કફને સંતુલિત રાખવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અને એ સમય દરમિયાન જો બાળકને લીધેલું ભોજન પાચન નહીં થાય તો બાળક શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓમાંથી ક્યારેય બહાર આવી શકતું નથી. તો જણાવેલો ઉકાળો જે કોઈ બાળકો અન્નનું સેવન કરવા લાગ્યા છે, છ મહિનાથી લઈને ચૌદ વર્ષના તમામ બાળકોને જરૂરિયાત પૂરતું આ પાણી જરૂર આપી શકાય. નાના બાળક હોય તો ઓછી માત્રામાં, તો મોટા બાળક હોય તો તેને જણાવેલી માત્રા પ્રમાણે તેનું સેવન કરવાનો આગ્રહ રાખીએ. બીજા નંબરનો પાચન શક્તિ વધારાનો ઉપાય એટલે ઘી, ગોળ અને સૂંઠની ગોળી. આપણા વડીલો આપણા ભોજનની અંદર શિયાળા દરમિયાન ખાસ આ વસ્તુનું સેવન કરતા હતા, કારણ કે શિયાળા દરમિયાન આપણે હેવી વસ્તુ ખાતા હોય અને એનું સારી રીતે પાચન થાય તો જ આપણને ફાયદો કરે. હવે ઘી, ગોળ, સૂંઠની ગોળી માત્ર તમે શિયાળામાં જ ખાય એવું નથી. જ્યારે તમને એવું લાગે કે તમારી પાચન શક્તિ મંદ છે, લીધેલું ભોજન સારી રીતે પચી શકતું નથી, ઘી, ગોળ અને સૂંઠની ગોળી બધી જ ઋતુઓમાં તમે લઈ શકો છો.
ઘી, ગોળ અને સૂંઠની ગોળી જ્યારે બનાવીને આપણે ભોજનમાં સેવન કરીએ છીએ ત્યારે એ ભોજનનું તો પાચન કરે, કરે જ છે, સાથે સાથે લીધેલું ભોજન પચ્યા બાદ જે બીજા નંબરની ધાતુ બને છે તે રક્ત છે. વર્તમાન સમયમાં આપણા શરીરની અંદર લોહીની ગુણવત્તા ઘટી છે, લોહીની ટકાવારી પણ ઘટી છે અને ખાસ કરીને માતાઓ બહેનોના શરીરમાં ભારતમાં દર દસમાંથી સાત મહિલાઓની અંદર હિમોગ્લોબિન આયરનની ઉણપ છે. ઘી, ગોળ અને સૂંઠની ગોળી શું કરે છે? એ લીધેલા ભોજનને પચાવે છે. સાથે સાથે ઘી, ગોળ અને સૂંઠનું ત્રણેયનું કોમ્બિનેશન થાય છે ત્યારે ગોળની અંદર નેચરલી ફોસ્ફરસ, આયરન હોય છે, એ લીધેલું ભોજન પચાવશે અને શરીરની અંદર જે બીજા નંબરની ધાતુ બનવાની છે રક્ત, એ ખૂબ સારી ગુણવત્તાનું રક્ત, ખૂબ પ્રમાણ સારી માત્રામાં રક્ત આપણા શરીરમાં બનાવવા માટે ખૂબ એ મદદગાર સાબિત થતું હોય છે. જે કોઈ લોકોનો સ્વભાવ ઉષ્ણ હોય, જે કોઈ લોકોને નેચર ગરમ હોય, એવા લોકોએ બસ સૂંઠની માત્રા ઘટાડી શકાય, ઘીની માત્રા થોડા પ્રમાણમાં વધારી શકાય. આપણા મનમાં એક ભ્રમ છે કે સૂંઠ હંમેશા ગરમ પડતી હોય છે, ક્યારેય ગરમ પડતી હોતી નથી. જો એને માત્રાવત લઈએ, ઘીની સાથે કોમ્બિનેશન કરીને લઈએ તો ઓછી માત્રામાં ઘીના કોમ્બિનેશન સાથે મિક્સ કરીને લીધેલી સૂંઠ ક્યારે પણ ગરમ પડી શકે નહીં. અને જો ગરમ પડતી હોય તો તેની માત્રા ઘટાડી શકો, ઘીની માત્રા વધારીને તેનું સેવન કરશો તો તે સૂંઠ તમને ક્યારે પણ ગરમ પડી શકશે નહીં. તો પાચન શક્તિ વધારવા માટેનો બીજો ઉપાય એટલે ઘી, ગોળ અને સૂંઠની ગોળી મિશ્રણ કરીને ભોજન બાદ તેનું સેવન કરવાનો આગ્રહ જરૂર રાખીએ. ત્રીજા નંબરનો ઉપાય એટલે ભોજનમાં આદુની ચટણીનું સેવન જરૂર કરીએ. તુરંત આપણને પ્રશ્ન થાય, આદુ તો આપણે ભોજનમાં ખાઈએ જ છે, પરંતુ આદુની પદ્ધતિ આપણે બધાની ખૂબ બગડી ગઈ. આદુ આપણે શાકમાં નાખીશું, દાળમાં નાખીશું, પરંતુ કાચું આદુ લગભગ હવે આપણે ખાતા બંધ થઈ ગયા છે. એ કાચું આદુ આપણને સ્વાદ નથી આપતું, એ સ્વાદ આપે એટલા માટે આપણા વડીલોએ આદુની ચટણી આપણને આપી, જે લગભગ બધાને ભાવતી હોય છે. તો શું કરવાનું છે? તમે ધાણા લઈ લો, મરચું લઈ લો, ફુદીનો લઈ લો, તેની અંદર વિશેષ પ્રમાણમાં આદુને ખાંડીને જો ચટણી રૂપેનું સેવન કરવામાં આવે તો આ જ આદુ ગરમ પણ નહીં પડે, ભાવશે પણ ખરું અને સાથે સાથે પાચન શક્તિ વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તમે દાળમાં જ્યારે આદુ નાખો છો, શાકમાં જ્યારે આદુ નાખો છો તે ખરાબ નથી, પરંતુ તેનો પાચન કરવાનો જે કંઈ ગુણ છે એની ગુણવત્તા ઘટી જાય છે, એની શક્તિ ઘટી જાય છે. અને કાચું આદુ જ્યારે સેવન કરીએ છીએ ત્યારે એ સારી રીતે પાચન શક્તિ વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. અને આદુ એ સ્વાદે ભલે તીખું છે પરંતુ એ હાઈલી અલ્કલાઇન છે, એટલે એ ભ્રમ ના રાખીએ કે આદુ આપણે ખાશું ને આપણને એસિડિટી થશે, ક્યારેય નહીં થાય. તો આદુની લીલી ચટણી, ફુદીના, ધાણા, થોડી માત્રામાં મરચું, લીંબુ, સિંચ સિંધવ મીઠું નાખીને ટેસ્ટી ચટણી બનાવીએ અને એને ભોજનમાં સ્થાન જરૂર આપીએ. ખાસ કરીને નાના બાળકો માટે આ આદુનો રસ ખૂબ વરદાનરૂપ સાબિત થતો હોય છે. એવા બાળકો કે જેને ભૂખ નથી લાગતી, લીધેલું ભોજન પચતું નથી, શરીર બિલકુલ પતલું પતલું હોય છે, શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ હોય છે, બાળકો જ્યારે ભોજનની ડિમાન્ડ કરતા જ નથી, જબરદસ્તી એને ખવડાવવું પડે છે. આવી બધી ઘણી બધી સમસ્યાઓ ઘણી બધી માતાઓને હોય છે કે અમારું બાળક સારી રીતે ખાઈ શકતું નથી. આવા બાળકો માટે શું કરવું જોઈએ? આદુનો રસ લેવો જોઈએ અડધી ચમચી, તેમાં સ્વાદ પ્રમાણે થોડી માત્રામાં લીંબુ અને સંચળ નાખીને જમ્યા પહેલા જો બાળકને સેવન કરવામાં આવે તો લીધેલું ભોજન પચશે અને બાળક જાતે જ ભોજન માટેની ડિમાન્ડ કરશે, કારણ કે ખૂબ પાચન દીપનનું કામ કરે છે. લીધેલું ભોજન પચાવશે અને ભૂખની ડિમાન્ડ બાળક કરવા લાગશે. તો આવી રીતે આદુનો રસ એને જરૂર પાવવો જોઈએ. જે કોઈ બાળકોને લીધેલા ભોજન પાચન ન થતું એના કારણે કફની સમસ્યાઓ થતી હોય, આવા બાળકોને આદુનો રસ મધ સાથે કોમ્બિનેશન કરીને આપવામાં આવે, ભોજનનું પાચન થશે અને બાળકના શરીરની અંદર નવો કફ નહીં બની શકે. તો ત્રીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન, આદુનો રસ ચટણી સાથે, મધ સાથે, લીંબુ અને સંચળ સાથે જણાવેલી પદ્ધતિ પ્રમાણે આપણે સેવન જરૂર કરીએ. ચોથા નંબરનું મહત્વનું સૂચન જે આપણા અધ્યાત્મની દેન છે એટલે ઉપવાસ. ઉપવાસ એ ખૂબ જ જરૂરી છે. વર્તમાન સમયમાં આપણા ઉપવાસોમાં પણ હવે ખૂબ દૂષણો ઘરી ઘૂસી ગયા છે. ઉપવાસમાં આપણે બટાકા ખાવા લાગ્યા, વેફર ખાવા લાગ્યા, ઉપવાસના દિવસોની અંદર નોર્મલ ભોજન કરતા હેવી ભોજન કરવા લાગ્યા. આપણા માટે ઉપવાસ એટલે શું? તો બસ નોર્મલ ભોજન કરતા અલગ પ્રકારનું ભોજન કરવું એટલે ઉપવાસ. આને ઉપવાસ ન કહી શકાય. ઉપવાસની બસ સીધી સાદી વ્યાખ્યા એવી છે કે બસ તમે તમારા ભોજન ઉપર જેટલું બને એટલો સંયમ લાવો. લાંબો સમય સુધી જો તમે ભોજન વગર રહી શકો અથવા તો તમારી શક્તિ શક્તિ પ્રમાણે તમે બિલકુલ ભોજનનો ત્યાગ કરો, આનું નામ જ ઉપવાસ કહેવાય. ઉપવાસ શા માટે જરૂરી છે? આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તેનું પ્રોપર રીતે પાચન ન થાય તો અનડાઇજેસ્ટેબલ થયેલું ફૂડ આયુર્વેદની ભાષામાં, શાસ્ત્રોની ભાષામાં તેને આમ કહેવામાં આવે છે. અને આ ન પચેલું ભોજન જ જણાવેલી તમામ સમસ્યાઓ સર્જે છે. આ ભોજન લાંબા સમય સુધી શરીરમાં પડી રહેલે એના કારણે જ કોલેસ્ટ્રોલ, એના કારણે ટ્રાઇગ્લિસરાઇડ, એના જ કારણે હૃદયરોગ, એના જ કારણે સાંધાના દુખાવાને, એના જ કારણે અલ્સર જેવી તમામ સમસ્યાઓ સર્જાતી હોય. આવી સમસ્યાઓ આપણને ક્યારેક કનડે જ નહીં. આપણા વડીલો, આપણા પૂર્વજો આવી કોઈ સમસ્યાથી પીડાતા ન હતા, કારણ કે દર પંદર દિવસે એકાદશીના નામે, શનિવારના નામે, મંગળવારના નામે લગભગ કોઈ વ્યક્તિ મહિનાની અંદર બે કે ત્રણ દિવસ ઉપવાસ કરતા જ હતા. અને એ લોકો ઉપવાસ કરતા મતલબ કે દિવસમાં માત્ર એક સમય ભોજન કરતા હતા, એક સમય સંભવ તો ખૂબ હળવું ભોજન લેતા હતા, આવો ઉપવાસ કરતા હતા. આ લોકો એ લોકો આપણી જેમ ફરાળી પીઝા, ફરાળી બર્ગર, ફરાળી સૂકી ભાજી, ફરાળી ભેળ ને આવું બધું સેવન નતા કરતા. તો સીધી સાદી ઉપવાસની વ્યાખ્યા એ શું છે? સોળ કલાક, અઢાર કલાક સુધી ભોજન વગર તમે રહો, અથવા તો એ સમય દરમિયાન સિઝનના કોઈ પણ ફળ ખાવાનો આગ્રહ રાખો, કારણ કે ફળ આસાનીથી પચી શકતા હોય છે. તમે દાળ, ભાત, શાક, રોટલી જે કંઈ નોર્મલ ભોજન આપણે કરીએ છીએ તે ભોજન ન કરતા સિમ્પલ એવું ભોજન નક્કી કરીએ જે આસાનીથી પચી જાય. પરંતુ દર દસ દિવસે, પંદર દિવસે, મહિનામાં કમસે કમ બે વખત આપણે ઉપવાસ જરૂર કરવો જોઈએ. ઉપવાસ રોગ પ્રતિરોધક તો શક્તિ વધારે છે કે કેન્સર જેવી સમસ્યાઓથી આપણા સમાજ બચી રહ્યો હતો. કેન્સર જેવી સમસ્યાઓ ભૂતકાળમાં ન કનડતી હતી, તેનું ઘણા બધા કારણોમાંનું મુખ્ય કારણ એ હતું કે આપણા વડીલો ઉપવાસ કરતા હતા.
પાંચમા નંબરનું સૌથી મહત્વનું સૂચન એટલે આપણા આંતરડાને ચોખ્ખા રાખીએ. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ બધા ભોજનનું સારી રીતે પાચન થઈને મળ નિષ્કાસનની ક્રિયા દ્વારા નકામી વસ્તુ બહાર નીકળે છે અને એમાં જે કંઈ કામની વસ્તુ છે, ન્યુટ્રિશનવાળી વસ્તુ છે, પોષણવાળી વસ્તુ છે એ આપણું શરીર ગ્રહણ કરે છે. પરંતુ આ તમામ પ્રક્રિયામાં સૌથી મહત્વનું અંગ જે છે એ આપણું મોટું આંતરડું છે. અને આપણું મોટું આંતરડું જેટલું ચોખ્ખું હશે, જેટલું સ્વચ્છ હશે, એટલું જ એ સ્વસ્થ હશે. અને મોટું આંતરડું જેટલું સ્વચ્છ એટલા જ આપણે વધારે સ્વસ્થ. અને વર્તમાન સમયમાં જે કે આપણે બીમારી જોઈ રહ્યા છે અને આપણા વડીલો પણ જે કહી ગયા છે કે બધા રોગોનું મૂળ એટલે કબજિયાત. કબજિયાત એટલે શું છે કે આંતરડાની ગંદકી એ ખૂબ વધતી જાય, વધતી જાય, વધતી જાય અને એના ટોક્સિન જ્યારે શરીરમાં ભળે, બ્લડમાં ભળે અને એના દ્વારા એ વિવિધ અંગો સુધી પહોંચે અને એના કારણે આપણે તમામ સમસ્યાઓનો ભોગ બનીએ. તો મોટું આંતરડું આપણું ચોખ્ખું રહે એના માટે નાના નાના સૂચનોનું પાલન જરૂર કરીએ. સૌથી મહત્વનું સૂચન, સાંજના ભોજનની અંદર સુરણને પોતાના ભોજનમાં સ્થાન આપીએ. આપણે ગુજરાતીઓ બે શાક ખાવાની પરંપરાને બિલકુલ ભૂલી ગયા, તે એટલે સુરણ અને કોળું. કોળું હવનમાં મૂકવા માટે નથી, સુરણ ખાલી ઊંધિયા પૂરતું ખાવા માટે નથી. સાંજના ભોજનમાં સુરણને બાફીને ઘીમાં સાંતળીને જો ભોજનમાં સ્થાન આપવામાં આવે તો બીજે દિવસે સવારે આપણું આંતરડું ખૂબ સારી રીતે સાફ થશે, મળ નિષ્કાસનની ક્રિયા ખૂબ સારી રીતે થઈ શકે. આજ સુરણની તમે ફ્રેન્ચ ફ્રાય પણ બનાવી શકો. વર્તમાન સમયમાં બાળકોને ફ્રેન્ચ ફ્રાય ખૂબ ભાવે છે, તો સુરણની ફ્રેન્ચ ફ્રાય પણ બની શકે. સુરણને સારી રીતે કાપીને તેને પીસ બનાવી તેને બાફીને જો ઘીમાં ફ્રાય કરીને ભોજનમાં સ્થાન આપવામાં આવે, ખાસ કરીને એના ઉપર જો કાળા મરી, લીંબુને નાખીને ટેસ્ટી કરવામાં આવે તો બાળકો એને ખાશે, એને સ્વાદિષ્ટ પણ લાગશે અને આરોગ્યતા પણ પ્રદાન કરશે. તો ભોજનમાં સુરણને અઠવાડિયામાં એક બે વખત સ્થાન આપણે જરૂર આપવું જોઈએ. ત્રિફળાનું સેવન જરૂર કરવું જોઈએ. શું કરવાનું છે? સો ગ્રામ આમળા, સો ગ્રામ બહેડા, સો ગ્રામ હરડેની છાલ લઈ આવો અને ઘરે એનો પાવડર કરીને ડબ્બો ભરીને રાખો. જો તમે ઈચ્છતા હોય કે તમારી પાચન શક્તિ સારી રીતે કાર્ય કરી શકે, જો તમે ઈચ્છતા હોય જણાવેલી સમસ્યાઓ આપણને કનડે નહીં, તો આવી રીતે ત્રિફળાનો પાવડર અડધીની અડધી ચમચી, એક ચમચીનો ચોથો ભાગ લેવાનો છે. એની અંદર એક કે બે ચપટી સૂંઠ નાખવાની છે. જમ્યા પછી તમારો છેલ્લો કોળિયો આવી રીતે ત્રિફળાનું સૂંઠનું મિશ્રણ જો ખાવામાં આવે તો તે લીધેલા ભોજનને પચાવવા માટે અને પાચન અગ્નિને પ્રજ્વલિત રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. લેવાનું કેટલું છે? માત્ર એક ચમચીના ચોથા ભાગ જેટલું ચપટી બે ચપટી સૂંઠ નાખવાની છે. શિયાળાનો સમય હોય તો તમે વધારે સૂંઠ નાખી શકો. જો તમને સૂંઠ ગરમ પડતી હોય તો માત્ર આવી રીતે ત્રિફળા જો ભોજન બાદ લેવામાં આવે તો લીધેલું ભોજન એ ખૂબ સારી રીતે પચાવે છે અને અનેક બીમારીમાંથી આપણને બચાવે છે. પાચન શક્તિ સારી રીતે થશે, વત્તા ત્રિફળાના સેવનથી મળ નિષ્કાસનની ક્રિયા સારી રીતે થઈ શકે, આંતરડું સ્વચ્છ રહેશે અને કબજિયાતની બીમારી તમને ક્યારે પણ હેરાન નહીં કરે. અને સૌથી મહત્વનું ત્રીજા નંબરની મેડિસિન ટોનિક, કહી શકીએ એ એટલે હરડે. આયુર્વેદમાં હરડેને માં કીધી છે. યશ્ય માતા ગૃહે નાસ્તિ તસ્ય માતા હરિતકી. જે બાળકની માં ના હોય એ બાળકની માતા સમાન મેડિસિન એટલે હરડે. હરડે અનેક બધી બીમારીમાંથી બચાવે છે. હરડેનું મુખ્ય કાર્ય માત્ર કબજિયાત દૂર કરવાનું નથી, પરંતુ આપણા શરીરમાં કોઈ બીમારી આવે નહીં, આપણી પાચન શક્તિ સારી રીતે કાર્ય કરી શકે, આપણું આંતરડું હંમેશા એકદમ સ્વચ્છ રહે, એકદમ સ્વસ્થ રહે, કબજિયાત જેવી બીમારીથી આપણે બિલકુલ બચી શકીએ, એના માટે હરડેનું સેવન જરૂર કરવું જોઈએ. આવા તમામ લોકોએ અઠવાડિયામાં એક વખત રાત્રે સૂતા પહેલા એક મોટી ચમચી હરડે થોડા ગરમ પાણી સાથે રાત્રે જરૂર લેવી જોઈએ. જે લોકોને કબજિયાતની સમસ્યા પીડાતી હોય, ખૂબ કોન્સ્ટિપેશન રહેતું હોય, આવા લોકો હરરોજ પણ હરડેનું સેવન કરી શકે. તુરંત પ્રશ્ન થાય, હરડેની આદત પડી જશે તો? પડી પણ જશે તો પણ કશું નુકસાન નથી. પાચન અગ્નિ નબળી પડવાના જે મહત્વના કારણો છે તેમાંથી પ્રમુખ કારણ છે મોડી રાત્રિનું ભોજન. ગુજરાત બહાર ક્યાંય પણ આટલી મોડી રાત્રિનું ચલણ નથી. ગુજરાતમાં હવે આપણે ઉદ્યોગના કારણે, રોજગારના કારણે, ધંધાના કારણે ખૂબ મોડી રાતે જમતા થયા છે. તો બને ત્યાં સુધી વહેલા જમી રહેવાનો આગ્રહ રાખ્યો. મજબૂરી હોય તો રાતનું ભોજન બને એટલું હળવું કરીએ. બીજા નંબરનું કારણ, સવારે ઉઠીને તરત જ ચા પીવી. સવારે ઉઠીને તરત જ ચા સાથે ભાખરી, ચા સાથે નાસ્તો, ચા સાથે ગાંઠિયા, ચા સાથે ફાફડા, ચા સાથે ખાખરો. આપણે તમામ ગુજરાતીઓ સવારના નાસ્તામાં ચા, ચા ને ચા ખૂબ લેતા થયા છે. આપણા શરીરની અંદર સવારના સમય દરમિયાન એવી કોઈ પણ વસ્તુ લેવી જોઈએ કે જે હાઈલી અલ્કલાઇન હોય, અને એવા સમય દરમિયાન આપણે ચા પીએ, કોફી પીએ અને એના કારણે આપણી પાચન શક્તિનો સત્યાનાશ થઈ જાય. તો સવારનું જે કંઈ ભોજન છે તેમાં ચાને સ્થાન ન આપીએ. ચા પીવાની આદત જ હોય તો બને ત્યાં સુધી એને થોડી મોડી પીએ અને બને ત્યાં સુધી સવારમાં ચા પીવાની જો આદત આપણે છોડીશું તો અનેક બધી બીમારીમાંથી બચી શકીશું. બીજું મહત્વનું સૂચન, ઉઠીને તરત જ આપણે ભોજન ન લેવું જોઈએ. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ એના કમસે કમ દોઢથી બે કલાક સુધી આપણે ભોજન લેવાના અધિકારી નથી હોતા. આ ભોજન ક્યારે પણ પચી શકે નહીં અને આ ભોજન આપણા શરીરની પાચન અગ્નિને મંદ કરે છે. તો એક નિયમ બનાવી દઈએ, સવારે વહેલા ઉઠીએ અને બે કલાક બાદ જ ભોજન કરીએ. જો તમારી મજબૂરી હોય, લેટ ઉઠતા હોય તો પૂરો પ્રયત્ન કરીએ કે તમે સવારે ઉઠો એના બે કલાક પછી જ સવારનો નાસ્તો કે સવારનું ભોજન લેવાનો આગ્રહ રાખીએ. બને એટલું તીખી વસ્તુ ઓછી ખાઈએ. આપણા સમાજની અંદર આપણા પૂર્વજોએ જે સ્પાઇસી વસ્તુ ખાતા હતા તેમાં મરચાને ઓછું સ્થાન આપતા આપતા હતા. આપણો તીખો રસ એટલે કાળા મરી હતું, લીંડી પીપર હતું, સૂંઠ હતું, મરી મસાલાને તેજાના હતું. મરચું આટલું બધું વિપુલ પ્રમાણમાં આપણે ખાતા હતા ન હતા, પરંતુ વર્તમાન સમયની અંદર આપણા બધા જ ઘરોની અંદર કાળા મરી લુપ્ત થતા જાય છે અને લાલ લીલું મરચુંનો ઉપયોગ આપણે ખૂબ વધારે કરવા લાગ્યા. આ જે લીલું મરચું છે, લાલ મરચું છે, એ આપણા શરીરની અંદર વાયુ દોષને વધારે છે અને પાચન અગ્નિની મંદતાને પણ વધારે છે. તો શું કરીએ? બને એટલું લાલ લીલા મરચાંનો ઉપયોગ ઓછો કરીએ અને સાથે સાથે એનો ઉપયોગ ઘટાડીને કાળા મરીનો પણ ઉપયોગ કરીએ. તો શું કરવું જોઈએ? તમે જે કંઈ સબ્જી બનાવો છો એમાં એક ચમચી જો તમે મરચું વાપરો છો તો તેની માત્રા પચાસ ટકા કરીને ઘટાડીને એની તીખાસની પૂર્તિ કાળા મરી સાથે કરવાનો આગ્રહ રાખીએ. તો તમામ રોગોનું જે મૂળ છે એ પાચન શક્તિની મંદતા છે અને જણાવેલા સૂચનોનું પાલન કરીશું તો તમામ રોગોથી બચી શકીશું અને આપણે પાચન શક્તિ મજબૂત અને સ્વસ્થ થઈ શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.